Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રીંગણા, બટેકા અને લીલા ચણાનું શાક અને આને જીંજરા પણ કહે છે, પણ અત્યારે ફોલી અને લીધા હોય તો લીલા ચણા પણ કહેવાય. તો લીલા ચણાનું શાક બનાવશું. તો મિક્સ શાક આજે આપણે બનાવવાના છીએ. તો અહીંયા આપણે બે રીંગણા સરસ સુધારી લીધા છે અને અહીંયા બે બટેકા આપણે સુધારી લીધા છે અને અહીંયા આપણે 250 ગ્રામ જીંજરા લઈ અને લીલા ચણા ફોલીને કાઢી લીધા છે. અહીંયા એક નાનું ટમેટું આપણે સુધારી લીધું છે, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે અને અહીંયા લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા આપણે કાઠિયાવાડી શાક બનાવીએ છીએ તો કાઠિયાવાડી શાકની અંદર તો લસણની પેસ્ટ તો પહેલાં હોય તે, તો આપણે પહેલાં લસણની ચટણીને તૈયાર કરી લેશું. તો ખાંડણીની અંદર આપણે લસણને લઈ લેશું, બાકી તો મસાલાની અંદરથી રેગ્યુલર મસાલાનો જ ઉપયોગ કરશું. અડધી ચમચી જેટલું આપણે આમાં જીરું ઉમેરી અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે લસણની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો અહીં આપણે લસણવાળી પેસ્ટ તૈયાર કરી અને અહીંયા આપણે વાટકીની અંદર કાઢી લીધી છે. તો હવે બધા આપણે મસાલા કરી લેશું આમાં. અહીંયા આપણે અડધી ચમચીથી થોડી ઓછી હળદર લેશું, એક ચમચી જેટલું આપણે ધાણા જીરું લેશું અને પાણી નાખીને આપણે આ ચટણી બનાવેલી એને ઢીલી કરી લેશું. અહીં આપણે ચટણી એકદમ સરસ ઢીલી કરી લીધી છે, એટલે આપણે તેલની અંદર ઉમેરીએ તો તેલમાં આપણે ઉમેરીએ તો બળી ન જાય, એટલા માટે આપણે અહીં પાણી નાખી અને ઢીલી કરી લીધી છે આપણા ચટણીને. તો હવે આપણે શાકનો વઘાર કરશું. અહીંયા 2.5 ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને સરસ આપણે ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો પહેલાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું આપણે. રાઈ સરસ ફૂટે એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. અહીંયા આપણે એક ડાળખી જેટલા લીમડાના, મીઠા લીમડાના પાન ઉમેરશું અને જે લસણવાળી ચટણી આપણે ઢીલી કરેલી એ આપણે અહીંયા ઉમેરી દઈશું.
તે વાટકીની અંદર જે મસાલો આપણે જોઈતો હોય એમાં થોડું પાણી ઉમેરી ને પાછું આપણે ઉમેરી દઈશું, એટલે આપણો મસાલો બગડે નહીં. આવી રીતે ઉમેરી દેવાનો આપણે. સરસ મસાલાને આપણે સાતડી લેશું. એ આપણે જે ટમેટું સુધારેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. થોડા લીલા ધાણા ઉમેરશું એટલે શાકનો આપણો સ્વાદ મસ્ત એવો આવે. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે રીંગણા અને બટેકા જે સુધારેલા એ આપણે હવે ઉમેરી દઈશું. આપણો મસાલો ત્યાં સુધી સાતળવાનો કે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનો. હવે બટેકા પણ સાથે જ ઉમેરી દઈશું. અને આપણે લીલા ચણા પણ ઉમેરી દઈશું. તો એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે કિચન કિંગ મસાલો ઉમેરીએ છીએ, એટલે શાકનો જે મસાલો આવે છે એ ઉમેરેલો છે અને સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા હવે આપણે જેટલો રસો કરવો હોય એ પ્રમાણે પાણી ઉમેરશું. આ રસ રસતું શાક બનાવશું, બહુ રસાવાળું પણ નહીં અને સાવ સૂકું પણ નહીં, એવું આ શાક આપણે તૈયાર કરશું. તો હજી થોડું અમથું આપણે પાણી ઉમેરશું, એટલે અહીંયા પોણા ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરેલું છે. કુકર બંધ કરી અને આપણે એક સીટી લઈ લેશું. કુકર પ્રમાણે તમારે બે સીટી કરવી પડતી હોય તો બે કરજો, પણ મારે અહીંયા એક સીટીમાં શાક મસ્ત એવું તૈયાર થઈ જાય છે એટલે હું એક સીટી કરીશ. અહીંયા આપણો શાકમાં એક સીટી થઈ ગઈ છે અને જાતે જ હવા નીકળી ગઈ છે. તો હવે આપણે ખોલીને જોઈ જોઈશું. તો મસ્ત એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે અને સરસ આપણા બટેકાને રીંગણા ચડી ગયા છે. તો સર્વિંગ બાઉલની અંદર આપણે હવે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા લીલા ચણા રીંગણા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.